નમસ્કાર, ધર્મલોકમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું તુલા રાશિના જાતકો માટે ડિસેમ્બર બે હજાર પચીસનો મહિનો કેવો રહેશે. આ મહિનો ત્રણ ડિસેમ્બરથી શરૂ કરીને એકત્રીસ ડિસેમ્બર સુધીનો છે. આ મહિને ત્રણ મોટા ગ્રહો ગુરુ, શનિ અને મંગળ તેમની ચાલ બદલી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવશે. આપણે સીધી અને સરળ વાત કરીશું, કોઈ અઘરી જ્યોતિષની વાતો નહીં કરીએ. એ મુખ્ય વાતો, મેઇન હાઇલાઇટ્સ. સાત ડિસેમ્બર પછી તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. સોળ ડિસેમ્બર પછી તમારી નોકરી ધંધામાં અચાનક ફાયદો અને પ્રગતિ થશે. સૌથી જરૂરી વાત, આ મહિને તમારી કમાણી અને ઘરની અંગત વાતો કોઈને કહેતા નહીં, ગુપ્ત રાખજો. જો ભૂલ કરી તો નુકસાન થઈ શકે છે. પૈસા અને ધન, મની એન્ડ ફાઇનાન્સ. પહેલો ભાગ, ત્રીજી સોળ ડિસેમ્બર, સુવર્ણ સમય. મહિનાની શરૂઆત પૈસા માટે ખૂબ જ સારી છે. તમારા બેંક બેલેન્સના ઘરમાં ઘણા શક્તિશાળી ગ્રહો ભેગા થયા છે. જો તમારું ક્યાંય પૈસું ફસાયેલું હશે તો તે પાછું મળી જશે. શેર માર્કેટ કે બીજા રોકાણ માટે આ સમય ખૂબ સારો છે. ખાસ કરીને છ ડિસેમ્બર પછી તમારી બુદ્ધિ પૈસા કમાવવાના નવા રસ્તા શોધશે. સાવધાની: પૈસાની જેમ તમારી વાણી પર પણ નિયંત્રણ રાખજો. ધનના ઘરમાં ગરમ ગ્રહો બેઠા છે, તેથી તમારી વાણી કડવી થઈ શકે છે. પરિવારમાં ઝઘડા થવાની શક્યતા છે. ચૂપ રહેવું એ જ સૌથી મોટો ઉપાય છે. એકત્રીસ ડિસેમ્બરના દિવસે મોટું રોકાણ કે પૈસાની લેવડ-દેવડ કરવાનું ટાળજો. નોકરી અને ધંધો, કરિયર એન્ડ બિઝનેસ. નોકરી કરતા લોકો માટે શનિદેવ હવે સીધી ચાલ ચાલી રહ્યા છે, તેથી તમારા પર કામનું ભારણ વધશે, પણ તમારી મહેનત વ્યર્થ નહીં જાય. ઓફિસમાં તમારી વિરુદ્ધ થતી રાજનીતિ, પોલિટિક્સ હવે સમાપ્ત થશે. જો પ્રમોશનની રાહ જોતા હોવ તો વીસ ડિસેમ્બર પછી વાતચીત આગળ વધશે. નવી નોકરી શોધતા હોવ તો પાંચ ડિસેમ્બર પછીનો સમય ઇન્ટરવ્યૂ માટે ઉત્તમ છે. વેપારીઓ માટે સાત ડિસેમ્બરથી તમને મોટું સાહસ કરવાનો જુસ્સો આવશે. તમે નવા ગ્રાહકો શોધવા અને માર્કેટિંગ માટે ખૂબ મહેનત કરશો. ખાસ કરીને ટેકનિકલ રિસર્ચ કે વીમાના ધંધાવાળાઓને આ સમય ઘણો સારો ફળ આપશે. વિદ્યાર્થીઓ માટે ભણવામાં ધ્યાન ઓછું લાગશે અને કન્ફ્યુઝન રહેશે. ગોખવાને બદલે સમજવા પર ધ્યાન આપો. વીસ ડિસેમ્બર પછી એકાગ્રતા પાછી આવશે. સંબંધો અને પ્રેમ, રિલેશનશિપ્સ. આ મહિને પ્રેમ સંબંધોમાં થોડું ગૂંચવણ રહેશે. રાહુના કારણે ભ્રમ અને શંકા આવી શકે છે. ત્રીજી બાર ડિસેમ્બર સુધી બધું ખૂબ સારું લાગશે, પણ તે માત્ર ભ્રમ હોઈ શકે છે. આંધળો વિશ્વાસ ન કરતા. વિવાહિત જીવન, સાત ડિસેમ્બર સુધી થોડો તણાવ રહેશે. જીવનસાથીના સ્વાસ્થ્યની ચિંતા થઈ શકે છે, પણ મહિનાનો અંત પચીસમી એકત્રીસ ડિસેમ્બર પરિવાર સાથે સારો જશે.
મહિલાઓ, ગૃહિણીઓ માટે, ફોર હોમ મેકર્સ, ખાસ ત્રણ વાતો. એક, આત્મસન્માન, સેલ્ફ વેલ્યુ. બાર ડિસેમ્બર પછી તમને લાગી શકે છે કે હું આટલું બધું કરું છું, પણ કોઈ કદર કરતું નથી. આ ગ્રહોનો પ્રભાવ છે, તેને દિલ પર ન લેતા. પોતાના માટે સમય કાઢો અને ખુશ રહો. બે, કામવાળીની સમસ્યા. જો છેલ્લા કેટલાક મહિનાઓથી ઘરમાં મદદ માટે રાખેલા માણસો, કામવાળા, રસોઈયા પરેશાન કરતા હોય, તો ડિસેમ્બરમાં આ સમસ્યા હલ થઈ જશે. તમને મહેનતી મદદ મળશે. ત્રણ, બાળકો. બાળકોની સંગત કે ભણતરની ચિંતા ન કરો. વધુ પડતી ટોકટોક કરવાને બદલે તેમના મિત્ર બનીને રહેજો. સ્વાસ્થ્ય, હેલ્થ. આ મહિને તબિયતનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે આજ એક નબળું પાસું છે. પાચનતંત્ર. બહારનું તળેલું, શેકેલું ખાવાનું ઝેર સમાન છે, ખાસ કરીને ત્રીજી પંદર ડિસેમ્બર વચ્ચે. ફૂડ પોઈઝનિંગ કે પેટની સમસ્યા થઈ શકે છે. આંખો. સૂર્યની અસરને કારણે આંખોમાં બળતરા કે ઇન્ફેક્શન થઈ શકે છે. તડકામાં ચશ્મા જરૂર પહેરજો. નબળાઈ. બાર ડિસેમ્બર પછી તમારા રાશિના માલિક શુક્ર અસ્ત થઈ રહ્યા છે, તેથી તમને ઝડપથી થાક લાગશે અને આળસ વધશે. વાયરલ ઇન્ફેક્શનથી બચજો. ડિસેમ્બર માટે ત્રણ સરળ ઉપાયો. સમસ્યા છે તો સમાધાન પણ છે. આ ત્રણ સરળ ઉપાયો કરવાથી તમારો મહિનો સારો જશે. એક, પક્ષીઓની સેવા. દરરોજ સવારે તમારા ઘરની છત પર કે બાલ્કનીમાં સાત પ્રકારનું અનાજ અને પાણી રાખો. જેમ જેમ પક્ષીઓ દાણા ચણશે, તેમ તેમ તમારી માનસિક મૂંઝવણ દૂર થશે. બે, હનુમાન ચાલીસા. મંગળ અને શનિના કારણે બચવા માટે દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો. તેનાથી હિંમત મળશે અને દુશ્મનો દૂર રહેશે. ત્રણ, દાન. સોળ ડિસેમ્બર સુધી રવિવારના દિવસે કોઈપણ ધર્મસ્થાનમાં થોડું નાળિયેરનું તેલ કે બદામનું દાન કરો. છેલ્લે, યાદ રાખો, તમારા ગ્રહો તેમનું કામ કરી રહ્યા છે, પણ તમારું કર્મ જ સૌથી મોટું છે. વાણીમાં મીઠાશ રાખો અને અહંકાર છોડો. વિશ્વાસ રાખો, બે હજાર પચીસનો આ અંત તમારા માટે બે હજાર છવ્વીસની શાનદાર શરૂઆત બનશે. જો આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા તુલા રાશિવાળા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં તમારા ઈષ્ટદેવનું નામ લખો. નમસ્કાર. હર હર મહાદેવ.